સમગ્ર સર્વ સમાજમાં એક વૈમણસી ઉભું કરવામાં આવી રહ્યું છે અને હિન્દુ સમાજ અને સર્વ અઢારે અઢારે વરણ અને સાંખી નહી માત્ર અહી રાજકોટ ની જ વાત નથી પરંતુ સમગ્ર દેશમાં આના ઘેરા પડઘાઓ પડ્યા છે અને આ જે વાત નિવેદનો કર્યા છે એને હિન્દુ સમાજ ને સર્વ સમાજ થાકી નહીં લે કેમ કે ભગવાન જે કૃષ્ણ છે અધિપતિ એ 18 આરાધ્ય દેવ છે અને જે સમાજે અમેને સંતો આવા હિન્દુ દેવી દેવતાઓના નીચા દેખાડે અને સમાજમાં વૈમણ્ય ઉભો કરી રહ્યા છે તો આ આનો સમગ્ર હિન્દુ સમાજે બહિષ્કાર કરવો જોઈએ કેમ કે તમે વૈભવી સુખ સુવિધાઓ ભોગવી રહ્યા છે હિન્દુ સમાજના સંતો અને જાદુઓ જો

આજે જ્યારે ગોપાલન સ્મી જે છે એને એવું લખ્યું છે કે દર્શન કરવા હોય તો વડતાળાઓ ભગવાન દ્વારકાધીશ દ્વારકામાં નથી તો ભાઈ તમને કેમ ખબર આજે દસ દસ લાખ માણસો ભગવાન દ્વારકાધીશ માં આસ્થા લઈને ચાલીને જતા હોય એક પણ વ્યક્તિ ને ખીડ ના કૂદતી હોય તો આનાથી મોટો પુરાવો તમારે ભગવાનનો શું જોઈશે આજે જ્યારે સનાતન ધર્મને સનાતન ધર્મ ની જ્યારે વાત આવતી હોય ત્યારે સનાતન ધર્મ માટે ભગવાન શ્રી કૃષ્ણ હોય દ્વારકાધીશ હોય